જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપ સૌ ભાવિ ભક્તોને શારદીય નવરાત્રિની હાર્દિક શુભકામના. વર્ષમાં ચાર વાર નવરાત્રિ આવે છે: અષાઢ, આસો, માઘ અને ચૈત્ર. શાસ્ત્રોમાં નવરાત્રિમાં મા જગદંબાની આરાધનાને પરમ સત્તા કહી છે. શારદીય નવરાત્રિ દેવી દુર્ગાની ભક્તિ અને શક્તિનું પ્રતીક છે. આ નવરાત્રિમાં મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ નવરાત્રિનો ભવ્ય ઉત્સવ નવરાત્રિના પહેલા દિવસથી ઘટ સ્થાપન વિધિથી શરૂ થાય છે. 2025માં 22 સપ્ટેમ્બરના રોજ સોમવારથી નવરાત્રિની શરૂઆત થાય છે. તો ચાલો જાણીએ ઘટસ્થાપન ક્યારે, કેવી રીતે કરવું અને તેનું શુભ મુહૂર્ત, જેથી દેવી મા દુર્ગાના આશીર્વાદ સદા આપણા પર બની રહે. ઘટસ્થાપન તારીખ અને શુભ મુહૂર્ત. કેલેન્ડર મુજબ શુક્લ પક્ષ પ્રતિપદા તિથિ 22 સપ્ટેમ્બરના રોજ 1:23થી શરૂ થઈ 23 સપ્ટેમ્બરના રોજ 2:55 સુધી ચાલશે. સનાતન માન્યતા અનુસાર ફક્ત સૂર્યોદય સમયે શરૂ થતી તિથિને જ માન્યતા આપવામાં આવી છે. ઘટ સ્થાપનાનો શુભ સમય સવારે 6:09થી શરૂ થઈ 8:06 સુધીનો છે. જો કોઈ આ સમયે પૂજા ના કરી શકે તો ઘટસ્થાપન અભિજીત મુહૂર્ત દરમિયાન સવારે 11:49થી બપોરે 12:38 સુધી પણ કરી શકાય. આ વર્ષે નવરાત્રિ અત્યંત શુભ માનવામાં આવશે, કેમ કે પહેલા દિવસે શુભ સંયોગ બની રહ્યા છે. આ દિવસે શુક્લ અને બ્રહ્મ યોગ જેવા સકારાત્મક યોગોનું જોડાણ થઈ રહ્યું છે. ચાલો હવે જાણીએ ઘટસ્થાપનનું મહત્વ અને ઘટસ્થાપનની વિધિ. ઘટસ્થાપનનું શું મહત્વ છે? તો ઘટસ્થાપન એ શક્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. શાસ્ત્રો અનુસાર કળશમાં સપ્તસાગર, સપ્તદ્વીપ અને તમામ તીર્થોનો નિવાસ માનવામાં આવે છે. આ કળશમાં મા દુર્ગા સ્વયં નિવાસ કરે છે. માટીના પાત્રમાં જવ વાવવામાં આવે છે, જે સમૃદ્ધિ અને વિકાસનું પ્રતીક છે. જવ જેટલા ભાગમાં ઉગે તેટલી જ પ્રગતિ થાય તેવી માન્યતા છે. આ કળશની સ્થાપના કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને નકારાત્મક શક્તિઓ દૂર થાય છે.
હવે ઘટ સ્થાપનની વિધિ વિશે વાત કરીએ તો ઘટ સ્થાપન માટેનું શુભ મુહૂર્ત સૂર્યોદય પછીનો સમય હોય છે. સૌપ્રથમ સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો. પૂજાના સ્થાનને સાફ કરીને ગંગાજળથી પવિત્ર કરો. જમીન પર સ્વચ્છ કપડું પાથરી તેના પર માટીનું પાત્ર મૂકો અને તેમાં સાત પ્રકારના અનાજ વાવો. ત્યારબાદ કળશને પાણી, ગંગાજળ, સિક્કા, સોપારી અને ચોખાથી ભરી તેના મુખ પર આંબાના પાન અને શ્રીફળ મૂકો. કળશ પર લાલ કપડું બાંધો અને તેને અનાજ વાવેલા પાત્રની ઉપર મૂકો. આસપાસ દીવો અને ધૂપ પ્રગટાવો. અંતમાં મંત્ર જાપ દ્વારા મા દુર્ગાનું આહ્વાન કરો અને નવરાત્રિના 9 દિવસ માટે મા દુર્ગાની પૂજા અર્ચના શરૂ કરો. નવરાત્રિમાં મા દુર્ગાને ગલગોટાના ફૂલ ચઢાવવાથી નાણાકીય લાભ, જ્ઞાન અને શાનપણ આવે છે. નવરાત્રિ દરમિયાન ગુલાબનું ફૂલ, હરસિંગારના ફૂલ અને કમળનું ફૂલ ચઢાવવાથી દરેક પ્રકારની સફળતા મળે છે, માનસિક તણાવ દૂર થાય છે અને સુખ સંપત્તિ આવે છે અને જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે. નવરાત્રિમાં મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન પૂજાતા માતાજીના નવ સ્વરૂપોને નવદુર્ગા તરીકે ઓળખવામાં આવે છે. આ દરેક સ્વરૂપનું પોતાનું આગવું મહત્વ અને વાર્તા છે, જે ભક્તોને શક્તિ, જ્ઞાન અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. પ્રથમ દિવસે શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. હિમાલયની પુત્રી હોવાને કારણે તેઓ આ નામથી ઓળખાય છે. તેઓ શાંતિ, સ્થિરતા અને પ્રકૃતિનું પ્રતીક છે. બીજા દિવસે બ્રહ્મચારિણી માની પૂજા કરવામાં આવે છે. તેઓ તપ, ત્યાગ અને સંયમનું પ્રતીક છે. તેમના આશીર્વાદથી ભક્તના જીવનમાં કઠોરતા અને શિસ્તતા આવે છે. ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે. તેમના મસ્તક પર અર્ધચંદ્ર જેવો આકાર છે. તેઓ હિંમત, શક્તિ અને યુદ્ધમાં વિજયનું પ્રતીક છે. ચોથા દિવસે માતા કુષ્માંડાની પૂજા થાય છે. એવું માનવામાં આવે છે કે તેમણે પોતાના હાસ્યથી આખા બ્રહ્માંડની રચના કરી હતી. તેઓ સૃષ્ટિના સર્જન અને ઉર્જાનું પ્રતીક છે. પાંચમા દિવસે સ્કંદ માતાની પૂજા થાય છે.
તેઓ ભગવાન કાર્તિકેયના માતા છે. તેઓ માતૃત્વ, પ્રેમ અને સ્નેહનું પ્રતીક છે. છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. તેઓ સિંહ પર સવાર થઈને દુષ્ટોનો નાશ કરે છે. તેઓ ન્યાય, શક્તિ અને ધર્મનું પ્રતીક છે. સાતમા દિવસે માતા કાલરાત્રિની પૂજા થાય છે. તેમનું સ્વરૂપ ભલે ભયાનક હોય, પણ તેઓ શુભ ફળ આપનાર છે. તેઓ અંધકારનો નાશ કરીને જ્ઞાનનો પ્રકાશ આપે છે. આઠમા દિવસે માતા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. તેમનું સ્વરૂપ શુદ્ધ, શાંત અને સુંદર છે. તેઓ શાંતિ, શુદ્ધતા અને શિવત્વનું પ્રતીક છે. નવમા દિવસે મા સિદ્ધિદાત્રીની પૂજા થાય છે. તેઓ તમામ પ્રકારની સિદ્ધિઓ અને જ્ઞાન પ્રદાન કરનાર છે. તેઓ મોક્ષ અને આધ્યાત્મિક જ્ઞાનનું પ્રતીક છે. આમ તો ભગવતી દેવી શક્તિના અનેક સ્વરૂપો છે, પણ નવદુર્ગાઓના સ્વરૂપને મુખ્ય ગણાયા છે. ગરબાનો દીવડો તો જ્યોતિરૂપ ઝળહળતી દેવી શક્તિનું પ્રતીક છે. તે જગતજનની જગદંબાની પ્રકાશધારાઓ અખિલ વિશ્વને અજવાળતી, સંચાલિત કરતી દિવ્ય ઊર્જા છે. એની ચેતના બ્રહ્માંડના નવે ગ્રહો અને સૃષ્ટિના નવે ખંડોમાં ધબકી રહી છે. આવો આપણે નવરાત્રિની પૌરાણિક કથા સાંભળીએ. નવરાત્રિ એ અધર્મ અને આસુરી શક્તિ પર વિજય મળ્યો તેની ઉજવણીનો ઉત્સવ છે. મહિષાસુર નામનો એક રાક્ષસ હતો. તે મનુષ્યો અને દેવતાઓને ખૂબ જ હેરાન કરતો, ખૂબ જ કષ્ટ આપતો. તેણે પોતાના સામર્થ્યના જોરે દેવતાઓનું બધું જ છીનવી લીધું. નિઃસહાય અને ભયભીત બનેલા દેવતાઓ ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે ગયા. દેવતાઓની આપવીતી જાણીને ત્રિદેવ મહિષાસુર પર કોપાયમાન થયા અને પોતાના પુણ્ય પ્રકોપમાંથી એક દૈવી શક્તિનું નિર્માણ કર્યું. દેવતાઓએ પોતાના શસ્ત્રો અને શક્તિઓ તે દેવીને અર્પણ કર્યા. આ રીતે આ દેવી મહાશક્તિ રૂપે પ્રગટ થયા. તેમણે મહિષાસુર સાથે 9 દિવસ યુદ્ધ કર્યું અને તેને હણ્યો. આ ઘટના થકી આસુરી વૃત્તિઓને ડામીને દૈવી શક્તિનો મહિમા પ્રસ્થાપિત કરવામાં આવ્યો. મહિષાસુરના વધ બાદ મનુષ્યો અને દેવતાઓ નિર્ભય બન્યા.
ત્યારથી આ 9 દિવસ દરમિયાન મહાશક્તિની આરાધના કરવાનો સિલસિલો શરૂ થયો. જોકે નવરાત્રિની ઉજવણી પાછળ એવું પણ માનવામાં આવે છે કે રાવણ સામે યુદ્ધ કરવા ગયા તે પહેલાં શ્રીરામે શક્તિની આરાધના કરી હતી અને યુદ્ધમાં વિજય મેળવ્યો હતો. ગુજરાતના શેરી ગરબાનું પરંપરાગત સ્વરૂપ આજે બદલાયું છે. ગામની શેરી કે માતાજીના ચોકમાં થતો ગરબો ઘૂમતો ઘૂમતો પાર્ટી પ્લોટમાં પહોંચ્યો. નારીઓના કંઠેથી ગવાતો ગરબો કેસેટ અને માઇકમાં બંધાવા લાગ્યો. ઢોલના ડંકે ગુર્જર નારીઓના કંઠે ગવાતા ગરબાની મોહકતા ઓસરતી જાય છે. છતાં પણ ગુજરાતનો ગરબો નવા સ્વરૂપો પ્રગટાવતો વિશ્વના અનેક દેશોમાં પહોંચ્યો છે એ ગૌરવનો વિષય છે. માતાજીના ગરબા પાસે અંધારામાંથી પ્રકાશમાં લઈ જવાની કામના છે. આસો નવરાત્રિમાં સમગ્ર ગુજરાતમાં રાસ ગરબા રમવામાં આવે છે. ડીજે અને ઓર્કેસ્ટ્રાના તાલ પર ક્લબ અને પાર્ટી પ્લોટમાં રમાતા ગરબાના આ કલ્ચરમાં પણ પારંપરિક અને શેરી ગરબાનું મહત્વ ઓસરાયું નથી. કેટલીક જગ્યાએ ગરબાના નામે આધુનિક ડાન્સ કરવામાં આવે છે તો કેટલાક સ્થાને એક તાળી, બે તાળી, ત્રણ તાળી, દોઢિયું, હિંચ, ટીપણી, સનેડો એમ પારંપરિક રીતે ગવાતા ગરબા પણ જોવા મળે છે. ગુજરાતમાં ગવાતા ગરબાનો ઉત્સવ નવરાત્રિ એટલો તો લોકપ્રિય બન્યો છે કે મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ધીરે ધીરે સમગ્ર ભારતમાં પણ તેની ઉજવણી થાય છે. નવરાત્રિની ઉજવણી આસો સુદ એકમથી લઈને દશેરા સુધી કરવામાં આવે છે. ગુજરાતની નવરાત્રિની જેમ જ બંગાળમાં પણ શક્તિ પૂજાનું વિશેષ મહત્વ છે. ગુજરાતમાં ગરબા રમવામાં આવે છે, જ્યારે બંગાળમાં મોટા મોટા મંડપ બનાવવામાં આવે છે. તેમાં મહિષાસુર મર્દિની, માતા દુર્ગા, દેવી સરસ્વતી, પદ્મહસ્તા લક્ષ્મી, ગણેશ અને કાર્તિકેયને બિરાજમાન કરવામાં આવે છે. આ બધી જ મૂર્તિઓ જ્ઞાનનું પ્રતીક છે. લક્ષ્મીજી જ્ઞાનનું પ્રતીક છે, મા સરસ્વતી વિદ્યાની દેવી છે, ગણેશજી વિઘ્નહર્તા છે અને કાર્તિકેય જીવનમાં વિનયના પ્રતીક છે. મહિષાસુર અધર્મ, અન્યાય અને અત્યાચારનું પ્રતીક છે, જ્યારે મા દુર્ગા અધર્મનો પ્રતિકાર કરનારા શક્તિ અને ન્યાયના પ્રતીક છે.
નવરાત્રિના 9 દિવસ જગદંબાની ઉપાસના કરી શક્તિ પ્રાપ્ત કરેલો મનુષ્ય વિજય પ્રાપ્તિ માટે થનગની ઉઠે એ તદ્દન સ્વાભાવિક છે. આ રીતે દશેરાનો ઉત્સવ એટલે વિજય પ્રસ્થાનનો ઉત્સવ. દશેરા એટલે શસ્ત્રોના પૂજનનો પરંપરાગત દિવસ. દશેરાના દિવસે શસ્ત્રોનું પૂજન થાય છે. યુદ્ધમાં વિજય અપાવનાર તો શસ્ત્રો જ છે ને, તેના લીધે તો વિજય મળે છે. એ ભાવ શસ્ત્રોના પૂજન દ્વારા વ્યક્ત કરવામાં આવે છે. દશેરાના દિવસે રાવણનું દહન કરવામાં આવે છે. ટૂંકમાં દશેરાનો દિવસ એટલે સમાજમાં રહેલી હીનતા, લાચાર તેમજ ભોગની વૃત્તિને ડામવાનો દિવસ. વીરતાનો વૈભવ, શૌર્યનો શૃંગાર અને પરાક્રમની પૂજા, શસ્ત્રોની પૂજા. દશેરા એટલે ભક્તિ અને શક્તિનું પવિત્ર મિલન. મિત્રો, જો આપને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.